બોલો, ઈશારો કરો એટલે બોલો.
હા, થઈ છે, બોલો.
આપ સર્વે સજ્જન મિત્ર, સંતો, મહાપુરુષો તેમજ ભાવિ ભક્તોને અમારા દરેક ભક્તોના સાહેબ બંદગી.
સાહેબ બંદગી.
મિત્રો, આજે અમને અમારો સૌભાગ્ય પ્રાપ્ત થયું કે જેઓ મધ્યપ્રદેશ બુરહાનપુર આચાર્ય સદગુરુ મહાન સાહેબજીના ગુરુદ્વારે આવવાનો અમને એક અવસર મળ્યો. અને આ છે તાપ્તી નદી. વિડીયો કર્યો. તાપ્તી નદીને કિનારે સદગુરુ આચાર્ય મહાન સાહેબજીનો ગુરુદ્વાર છે. અને અમે પૂર્ણ સાહેબજીની જે બીજકની ટીકા કરેલ હતી એ એ જગ્યાએ પણ સ્થળે દર્શન કરી અને પરત ફરી રહ્યા છે. તો આ તાપ્તી નદીના કિનારે જે અમે સર્વે ભક્તો, હું ભજનીક ફતેરામ ઝાલોડિયા, સાથે છે અમારા ભજનીક રમેશભાઈ કાળમા ડોચકવાડાથી, અમારા ઉસ્તાદ અમૃતભાઈ મકવાણા વડાથી, સાથે અમારા લીલાજી સાહેબ કમાલપુરથી, દિયોદર પારખ ટકસાર મંડળથી અમારા બાબુલાલ સાહેબ, તેમજ સાથે છે હરિભાઈ સાહેબ.
નામ લેજો બધા.
અમે બધા આજે સંતો મહાપુરુષોના દર્શન કરી અને મન એટલું બધું પ્રફુલ્લિત થયું છે, ખૂબ આનંદ થયો છે. તો આપ સર્વેને અમારા સાહેબ
વાહ, ફતેહ સાહેબ.
લાલાભાઈ પણ મારા સાથે છે.
હવે તમે આવે છો.
તમારે આ બોતલે મોર રાખો.
એ તમારા વિશે થોડા બે શબ્દો બોલો.
લો બોલો.
અમારા ભજન પ્રેમી અને બહુ પારખ ટકસાર મંડળના એવા સંતોના હંમેશા સંતોની સેવામાં સદંતર એમની હાજરી હોય છે. અ, કબીર આશ્રમ મારુતિનગર બાબરમાં અમારા મહંત શ્રી રામચંદ્ર સાહેબજીના સાનિધ્યમાં એવા અમારા ભક્ત શ્રી લાલાભાઈ પણ સાથે છે. સાહેબ, સાહેબ.
સાહેબ બંદગી, સાહેબ બંદગી, સાહેબ બંદગી, સાહેબ.